ગ્રામ પંચાયત ચૂંટણી 2025ને લઈને ગાંધીનગર જિલ્લામાં સવારથી જ મતદાતાઓની લાઈનો જોતા મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આજે વહેલી સવારથી જ ક્યાંક ઝરમર વરસાદી માહોલ તો ક્યાંક વાદળછાયા વાતાવરણ વચ્ચે લોકોને મતદાનની પોતાની પવિત્ર ફરજ નિભાવી છે. ગાંધીનગર જિલ્લામાં આજે કુલ 89 ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું છે, જેમાં 89 ગ્રામ પંચાયત પૈકી 85 ગ્રામ પંચાયત સામાન્ય તથા 4 ગ્રામ પંચાયત ખાતે પેટા ચૂંટણી યોજાઈ હતી. વહેલી સવારે 7 વાગ્યાથી જ મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો પર ઉમટ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે તથા આ ગ્રામ પંચાયત ચૂંટણી પર્વમાં મતદાન અંગે લોકજાગૃતિના તથા સેવાકીય પ્રવૃત્તિના અનેક કિસ્સાઓ નોંધાયા છે. આ કિસ્સાઓ સાબિત કરે છે કે લોકશાહી પર્વમાં નાનામાં નાની ચૂંટણીનું પણ ખૂબ જ મહત્વ છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી તથા જિલ્લા કલેક્ટર શ્રી ગાંધીનગર મેહુલ કે દવેની આગેવાનીમાં વહીવટતંત્ર દ્વારા લોકોને ચૂંટણી પર્વમાં વધુમાં વધુ ભાગ લઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી તથા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ઉપરાંત પોલીસ જવાનોની સેવાકીય સરાહનીય પ્રવૃત્તિઓ સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી.